ભરૂચ જિલ્લામાં સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ હેઠળ સ્વચ્છતા હી સેવા અંતર્ગત જિલ્લા યુવા વિકાસ અધિકારીની કચેરી, JP Arts and Commerce College તેમજ એમકે કોમર્સના વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા હી સેવા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જે અંતર્ગત જનજાગૃતિ રેલીનું આયોજન કરાયું હતું. કોલેજથી શીતલ સર્કલ સુધી યોજાયેલ રેલીમાં 150થી વધુ વિદ્યાર્થીઓ જોડાયા હતા અને સ્વચ્છતા અંગેની જાગૃતિ લાવવાનો પ્રયાસ કર્યો હતો. આ રેલીમાં સ્વચ્છ ભારત મિશનના કર્મચારીઓ અને કોલેજ પરિવાર પણ જોડાયો હતો.
ભરૂચ આચાર્યપુરી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના ઉપક્રમે આજ રોજ સ્વચ્છતા અભિયાન રેલીનું આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત જેપી કોલેજના વિદ્યાર્થીઓ શીતલ સર્કલ સુધી રેલી કાઢશે અને પાછા પરત કોલેજ પર આવશે અને પ્રતિજ્ઞા લેશે કે સ્વચ્છતા એ જ અમારો ધર્મ છે.